સારો સમય આવતા પહેલા મળે છે આ 10 શુભ સંકેત. તમને મળે તો સમજો કે નસીબ જાગી ગયું છે. એવું કહેવાય છે કે આપણા જીવનમાં જ્યારે પણ સારો સમય કે ખરાબ સમય આવવાનો હોય તો કહેવાય છે તો પ્રકૃતિ સંકેત જરૂર આપે છે. પણ ક્યારેક ક્યારેક આ સંકેતોને આપણે સમજી શકતા નથી, કારણ કે એ વસ્તુઓ વિશે આપણને વધુ માહિતી હોતી નથી. આવામાં આજે અમે તમને કેટલાક આવા જ સારા સમયના સંકેત વિશે બતાવીશું, જેને જાણ્યા પછી તમને સારો સમય આવવાનો સંકેત સમજમાં આવવા માંડશે. તો આવો જાણીએ શું છે એ સંકેત. જો તમને રસ્તામાં ક્યાંક જતી વખતે તમારી જમણી તરફ વાંદરો, કૂતરો અથવા સાપ દેખાય છે, તો તે તમારી પાસે પૈસા આવવાના સંકેત છે. જો તમને સવારે ઉઠતાની સાથે જ પૂજાના નારિયેળની ઝલક જોવા મળે છે, તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. જ્યારે પણ તમે તમારા ઘરની સામે આકડાનું ઝાડ ઉગતું જોવા મળે તો સમજી લો કે તમારો સારો સમય આવવાનો છે. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર નીકળી રહ્યા હોય અને કોઈ વ્યક્તિના હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય તો તે સમૃદ્ધિનો સંકેત છે. જો તમારા ઘરના દરવાજે આવીને ગાય ભાંભરે છે તો તે ઘરમાં સુખ સમૃદ્ધિની નિશાની છે. આવી સ્થિતિમાં જ્યારે ગાય ઘરે આવે ત્યારે તેને રોટલી ખવડાવો. જો તમે કોઈ મહત્વપૂર્ણ પ્રવાસ પર જવાના છો અને ઘરની બહાર નીકળતા જ તમને યાદ આવે છે કે તમે કેટલીક વસ્તુઓ ભૂલી રહ્યા છો, તો તે ખરાબ સમયને ટાળવાનો સંકેત માનવામાં આવે છે. જો તમને રસ્તામાં કોઈ સિક્કો પડેલો જોવા મળે તો સમજી લેવું કે ઉધાર આપેલા પૈસા તમને જલ્દી પાછા મળવાના છે. આ ઉપરાંત, તે મજબૂત નાણાકીય સ્થિતિ અને લાભનો પણ સંકેત છે. જો પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે પાન તમારી સામે પડે છે તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને જલ્દી જ તમારી મનોકામના પૂર્ણ થશે. જોબ ઇન્ટરવ્યૂ આપતી વખતે જો તમને ગાય કે નાળિયેર દેખાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જોશો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે.